નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ તાલુકા પંચાયતનું 62.45 કરોડનું વાર્ષિક બજેટ ધારાસભ્ય અને તાલુકા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને સર્વાનુમતે મંજૂર થયું. નેત્રંગ તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં વર્ષ 24-25 સુધારેલું અને વર્ષ 25-26નું 62.45 કરોડનું વાર્ષિક બજેટ, જેને તાલુકા પંચાયતના તમામ સભ્યોએ સર્વાનુમતે મંજૂરી આપી, જેમાં 15% વિવેકાધીન એક્ટિવિટી, ધારાસભ્ય ગ્રાન્ટ અને Gujarat યોજના થકી નેત્રંગ તાલુકાના 78 ગામોમાં વિવિધ વિકાસના કામોને આવરી લેવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. આ બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ તેમજ તાલુકા પંચાયત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, ડીડીઓ સાહેબ તથા તમામ સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના સ્ટાફ, હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. તારીખ 28/2/2025ના રોજ તાલુકા પંચાયતના સભાખંડમાં ઉપસ્થિત આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સ્ટાફના ઉપસ્થિતિમાં બજેટ પાસ થયેલ છે, તો હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.